નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ બાવીસ દસ બે હજાર પચીસને બુધવાર. મિત્રો, આજે નવ વર્ષનો શુભારંભ છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વર્ષની શરૂઆત, આપણા હિન્દુના નવ વર્ષની શરૂઆત, બરાબર? તો આપ સૌને સૌથી પહેલાં નવા વર્ષની શુભકામના. આવનારું વર્ષ આપના માટે ખૂબ જ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય લઈને આવે અને જીવનમાં તમે સફળતાના શિખરો સર કરી શકો એવી અમારી દિલથી શુભકામના. તો મિત્રો, આજે જોઈએ કોણે શું કરવું શું ન કરવું. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે નવા વર્ષના દિવસે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે બધા જૂના બનાવો ભૂલી જવા જોઈએ અને બગડેલા સંબંધોને સુધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે મનમોટાવ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઈષ્ટના આશીર્વાદ લઈ ને નવા વર્ષની શરૂઆત કરવી જોઈએ. મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે મા દુર્ગાને યાદ કરવા જોઈએ, પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ અને માની પાસે આશીર્વાદ માંગવા જોઈએ કે ભાઈ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ મને સફળતા આપીને જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવજીના આશીર્વાદ લેવા જોઈએ, પોતાની માતાના આશીર્વાદ લેવા જોઈએ અને નવા વર્ષનું આયોજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ બિલકુલ નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પીળા વસ્ત્રનું દાન કરવું જોઈએ અને સાથે સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદ જરૂરથી લેવા જોઈએ. નવા વર્ષની સફળતાના આશીર્વાદ માંગજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ આપણે નથી કરવાનું. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે નવા વર્ષના પ્રારંભે બેન બેટીઓથી થયેલી ભૂલને માફ કરી દેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના વ્યસનનો ઉપભોગ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે માતા પિતાના આશીર્વાદ લેવા જોઈએ, મા લક્ષ્મીના આશીર્વાદ લેવા જોઈએ અને પતિ પત્નીએ સંકલ્પ કરવો જોઈએ કે ભાઈ અમે ઝઘડશું નહીં, મનમોટાવ પેદા નહીં કરીશું અને ઘરનું, બાળકોનું અને વડીલોનું ધ્યાન આપીશું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ, નાનો મોટો કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ, પોતાના ગુરુજનોના આશીર્વાદ લઈને નવા વર્ષની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે કોઈને પણ દુઃખ થાય એવું કાર્ય નહીં કરીશું, એવી વાણી નહીં વાપરીશું. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ બ્રાહ્મણના આશીર્વાદ લેવા જોઈએ, એમને પીળું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ પૈસા માટે ખોટો વાયદો નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે માતા પિતાના આશીર્વાદ લેવા જોઈએ. કેસરનો અથવા હળદરનો ચાંદલો કરીને નવા વર્ષની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગજા બહારના ખર્ચા નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ અને શનિ મંદિરમાં શક્ય હોય તો સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ પણ કામ કરવું નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે માતા પિતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાદ વિવાદમાં નહીં પડતા. આજે નવા વર્ષનો દિવસ શાંતિથી પસાર કરજો. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના પ્રથમ દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.